તો તેને શું કરે?
જેને મોયો છે પ્રભુજીનો કોમ, સંગ જો તેને શું કરે?
જેને મોઢો કબૂતીનો કોમો, સંગ જો તેને શું કરે?
જેને મોયો છે પ્રભુજીનો કોમ, સંગ જો તેને શું કરે?
જેના રુદિયો મોરો મના હોય, સંગ જો તેને શું કરે?
જેના રુદિયામાં રોમ ના હોય, સંગ જો તેને શું કરે?
જેના રુદિયો મોલા જના રંગ, સંગ જો તેને શું કરે?
જેના રુદિયામાં લાજના રંગ, જો તેને શું કરે?
બોલો બોલો. તો બપૈયા પીયું પીયું કરે ને વળી તળમાં બોલે ના ચોચ. આ ભરા ચોમાસે જવાસી સુકાય. અરે એ મોઈન્દર રાજાનો શું સવો, સંગ જો તેને શું કરે?
મોહિન્દર રાજાનો શું છે સંગ જો તેને શું કરે?
એ મોઈન્દર રાજાનો શું સવો, સંગ જો તેને શું કરે?
મોહિન્દર રાજાનો શું છે સંગ જો તેને શું કરે?
જેને મોઢો છે કબૂતીના કામો, સંગ જો તેને શું કરે?
જેને મોડ્યો છે પ્રભુજીનો કોમ, સંગ જો તેને શું કરે?
જેના રુદિયો મોરો મના હોય, સંગ જો તેને શું કરે?
જેના રુદિયો મોરો ના હોય, સંગ જો તેને શું કરે?
તો મણી કપૂર બે ભેળો રહે ને વળી કપૂર ભેળો વાસ. આ તીખાનું તીખાસ પણ ના મટ્યો. અરે જેને નાવી રે કપૂર જેવી વાસો, સંગ જો તેને શું કરે?
જેને નાવી કપૂર કેરી વાસો, સંગ જો તેને શું કરે?
જેને નાવે કપૂર જેવી વાસો, સંગ જો તેને શું કરે?
જેને નાવે કપૂર કેરી વાસો, સંગ જો તેને શું કરે?
જેના રુદિયો મોલા જ્ઞાના રંગ, સંગ તો તેને શું કરે?
જેના રુદિયો મોલા જના રંગ, સંગ તો તેને શું કરે?
તો ભોરંગ વસે ચંદનમાં, વળ ચંદન ભેળો વાસ. આ વખિયાનું વખપણું ના મટ્યો, રજન ના મટ્યું મુખડાનું ઝેર, સંગ તો તેને શું કરે?
જેને ના મટ્યું મુખડાનું ઝેર, સંગ તો તેને શું કરે?
જેને ના મટ્યું મુખડાનું ઝેર, સંગ તો તેને શું કરે?
જેને ના મટ્યું મુખડાનું ઝેર, સંગ તો તેને શું કરે?
જેના રુદિયામાં રોમ ના હોય, સંગ તો તેને શું કરે?
જેના રુદિયામાં રોમ ના હોય, સંગ તો તેને શું કરે?
તો દાસી વસે દરબારમાં, વળે રોણીઓ સાથે કામ. આ દાસીનું દાસીપણું ના મટ્યું, અર્જન ના આવ રોણીઓ વાળી રીતો, સંગ તો તેને શું કરે?
જેને ના આવે રોણીઓ વાળી રીતો, સંગ તો તેને શું કરે?
જેને ના આઈ રોણીઓ વાળી રીતો, સંગ તો તેને શું કરે?
જેને ના આઈ રોણીઓ વાળી રીતો, સંગ તો તેને શું કરે?
જેના રુદિયામાં લાગ્યા ના રંગ, સંગ તો તેને શું કરે?
જેના રુદિયામાં લાગ્યા ના રંગ, સંગ તો તેને શું કરે?
તો પાકો રંગ મજીઠનો, વળે પૂરણ લાગ્યો પાસ. આ અસંખ્ય જુગ હું મટે, હજી વાણી બોલ્યા છે મહાજન મૂળ દાસ, સંગ તો તેને શું કરે?
વાણી બોલ્યા છે મહાજન મૂળ દાસ, સંગ તો તેને શું કરે?
વાણી બોલ્યા છે મહાજન મૂળ દાસ, સંગ તો તેને શું કરે?
વાણી બોલ્યા છે મહાજન મૂળ દાસ, સંગ તો તેને શું કરે?
જેના રુદિયામાં રોમ ના હોય, સંગ તો તેને શું કરે?
જેના રુદિયામાં રોમ ના હોય, સંગ જો તેને શું કરે?
સાહેબ, મૂળદાસ લવારનો છોકરો હતો મૂળદાસ. અને મૂળદાસ જ્યારે ભજન કરતો હતો, આશ્રમ હતો, અને એક બાઈ કુવામાં પડવા આવે છે. સાંભળજો. અને મૂળદાસ જોઈ જાય છે, ભગવાનના નામની માળા ફેરવે છે. મૂળદાસને પેલી બાઈને જોવે છે, રાતના 12 વાગ્યાનો સમય થયો છે અને બાઈ કુવામાં પડવા આવી છે. એટલે મૂળદાસ ક્યાં જઈને પૂછ્યું કે બહન કોણ છે? કે બાપુ, મારે કુવામાં પડવું છે. કે કુવામાં પડવા આવી છે. કે શા કામ કુવામાં પડવા આવી છે? કે બોલ બેટા. કે બાપુ, કીધા જેવી વાત નથી. કે ના ના, કે બેન, કે બેટા, જો તારું દુઃખ હા ને એ તો હું ભાગે હો, બોલ શું કામ છે? એવું તો તું કુવામાં પડે છે, આપઘાત કરે છે કે. અને બેટા, આપઘાત કરે ને એ મોટામાં મોટું પાપ છે હો, આપઘાત ના થાય કે. તો પેલી દીકરી બોલે છે કે મારા પેટમાં પાપ છે કે, અને મને મારો સમાજ છે ને એ મને કાઢી મૂકી છે કે, એટલે મારે કોઈનું નામ લેવા જેવું છે નહીં, કે નામ લ્યો ને તો મારો સમાજ મારી નાખે કે. તો બેટા એમ કર કે જો તું બચી જતી હોય, તારું બાળક જો બચી જતું હોય, તો હવારમાં અમરેલી ગામમાં જઈને કહેજે કે આ પાપ છે મૂળદાસનું છે. સાહેબ, સંતો છે ને સાહેબ, પારકાના દુઃખ પાડી લીધો છો. હા, સંતોએ આખા અમરેલી ગામમાં જઈને તું કહેજે કે આ પાપ છે મૂળદાસનું છે. અને એ ભાઈ અમરેલી ગામમાં જઈને કીધું કે આ પાપ છે મૂળદાસનું છે. અને મૂળદાસને ગામની બહાર મોકલ્યો અને મૂળદાસને બોલાવીને માથા ટોલ કરાવી, બાલ કાઢી નાખી, માથામાં સોનો ચોપડ્યો અને ગજાળું બોલાવીને અવળા ગજાળા બેહારીને અને જૂતોનો હાર પહેરાયો અને આખા અમરેલી ગામમાં વરઘોડો ફેરવ્યો હો મૂળદાસનો. સાહેબ, આ જગત છે, આ જગત ને ભગત ને કોઈ દાડો બન્યું છે નહીં, ને બનવાનું પણ નથી સાહેબ. રામદેવ પીર મહારાજ હતા, તુંવરી શાખાના રજપૂત હતા સાહેબ, પણ તુંવરિયાએ પણ એમને હાહાકાર જીવવા નહીં દીધા રામદેવ પીર મહારાજને. હા, એટલે આ જગત છે ને એ ભગતની પાછળ પડી ગયેલું છે. અને એ મૂળદાસને જાણે વરઘોડો કાઢ્યો અને મૂળદાસને ગામના બહાર મોકલી દીધું કે તારા ગામમાં નહીં રહેવાનું, મૂળદાસ ઝૂંપડી બાંધીને રહેશે. પેલી બાઈને બે અને એમાં મૂળદાસના જે શિષ્યો હતા એ પણ મૂળદાસને છોડી દીધા. અને જામનગરના જામ સાહેબ પણ એમના શિષ્ય હતા. એટલે જામ સાહેબને ખબર પડી કે મૂળદાસ આવું કામ કર્યું છે. એટલે જામ સાહેબે મૂળદાસની કંઠી તોડી નાખી અને કંઠી તોડી નાખી અને બીજા ગુરુ ધારણ કરવા માટે ગુરુને બોલાયા છે, સંતોને બોલાયા છે. અને મૂળદાસને ખબર પડે છે એટલે મૂળદાસ કહે છે કે બેટા, હું જામ સાહેબને મળીને પછી કે આવું છું કે. અને જામ સાહેબને મળવા જાય છે તો બીજા ગુરુ ધારણ કરવાના છે. તો ગામના ઝોપા એક બિલાડી મરેલી પડેલી હતી. એ બિલાડીને મૂળદાસે પોતાની જોડીમાં નાખી અને તો સભામાં ગયા. અને સભામાં જાય એટલે દરેકને જોયું કે ભાઈ પેલો મૂળદાસ આવ્યો છે, પેલો પાપી મૂળદાસ આવ્યો છે, પાપી મૂળદાસ આવ્યો છે, બધા કહેવા મળ્યા. અને મૂળદાસ જઈ અને મૂળદાસ કીધું કે ભાઈ બધા તો ઠીક છો, પણ આ જામ સાહેબ મારી કંઠી તોડી નાખી કે. એટલે બિલાડી બહાર કાઢીને કીધું કે ભાઈ એમ કરો, આ બિલાડીને તમે સજીવન કરો, એનો બચ્ચો ટળવળે છે, એનો બચ્ચો ઘણો દુખી થાય છે. જો તમારા ગુરુ તમે ધારણ કરવાના છે, ગુરુનો કહો છે આ બિલાડી સાજી કરી દઈએ. આમાં કોની તેવડ હતી કે બિલાડીને સાજી કરે સાહેબ? તારે જામ સાહેબ ઉઠીને આયા અને જામ સાહેબ તો જોઈ રહ્યા છે. પછી મૂળદાસ કીધું કે હોબળો તા ને, મેં પાણી લાવો, પાણીની અંજની લઈને મૂળદાસ કીધું કે એ પરિબ્રહ્મ પરમાત્મા નારાયણ, હે સૂર્યનારાયણ, મારી કોઈ દાડો મારી દ્રષ્ટિ ખરાબ પડી ના હોય, હું તન મન ધનથી તારું ભજન કર્યું હોય ભગવાન, તો બિલાડી સજીવન થાવી જોઈએ. અને તત બિલાડી સજીવન થઈને હેલ્પી થઈ ગઈ સાહેબ. અને જામ સાહેબ પગમાં પડી ગયા, પગમાં પડી જાય અને પાછી અત્યારે કંઠી પહેરી કાઢી સાહેબ. આ મુર્દા આ સંતો સાહેબ પારકાના દુખે દિલ ડૂબતો હૈયો જેનો રડતો ઘરની નારીઓ દાનમાં જતા પાછા પગના ધરતા સંતનો સંતપણો મનવા નથી મફતમાં મળતો કે મફતમાં નથી મળતો હો. આ પારકાના દુખે દિલ ડૂબી જવું જોવે સાહેબ. પારકાના સુખ દુઃખ હોય ને તો આપણે રાજી ના થવાય. હા, પણ આપણાના દિલમાં એવું થવું જોઈએ કે ભાઈ અમુક માણસ દુખી છે, તમારે ટેકો કરવો ના કરવો એ તો બે નંબરની વાત છે, પણ કોઈ દાડો રાજી નહીં થવાનું. આ હવે તો ભગવાન એને બધું જ આપે છે. અને અમારા તુલસીદાસ મહારાજે એમ કીધું છે કે પરધન પથ્થર માનો પર શ્રી માત સમાન, એટલું કરે હરિનામ મળે તો તુલસીદાસ કે અમે જમાન થઈ જવું કે. જો તમે જીવનમાં આવીને બે વસ્તુ તમે પાડશો ને, પરધન પથ્થર માની લેજો, પારકું ધન છે આપણા કામનું નથી. પરધન પથ્થર સમાન, પર શ્રી માત સમાન માનજો, બેન સમાન માનજો, એટલું કરે હરિનામ મળે તો તુલસીદાસ કે અમે જમાન થઈ જવું કે. સંતો અમારા જમાન થાય છે સાહેબ. આટલું કરશો ને જગતમાં આવીને તો તમારો બેડો પાર થઈ જશે. એટલે એક મહારાજાની વાત છે સાહેબ, અયોધ્યાની અંદર મહારાજા રંતીદેવ થઈ ગયા. હોબળજો વાત રંતીદેવ મહારાજની. હવે અયોધ્યાનો રાજા અને રામ હતા ને 64મો રાજા હતો, એના પહેલા 63 રાજા થઈ ગયા અયોધ્યાની ગાદી પર સાહેબ, રઘુકુળની અંદર. અને એ મહાપુરુષ મહારાજા રંતીદેવ ભગવાન પરમ તત્વની ભક્તિ કરે છે અને ભક્તિ કરે છે ત્યારે ભગવાનને ખબર પડી કે રંતીદેવ મારું ભજન કરે છે, પણ લાવ લાવ રંતીદેવ મહારાજની હું પરીક્ષા કરું, એની કસોટી કરી જોઉં કે રંતીદેવ પરીક્ષામાં પાસ થાય છે કે ભક્તિમાં પાસ થાય છે કે નહીં થતો. અને એ પરમ તત્વએ સાધુનું રૂપ ધારણ કરીને રંતીદેવના પાસે આવ્યો, અયોધ્યામાં આવી અને રંતીદેવને કીધું, હે રંતીદેવ, બાવાનું રૂપ ધારણ કરીને આવ્યો કે તારું રાજ છે મને હોંપી દે કે. અને રંતીદેવ એ રાજ હતું ને એ સાધુને અર્પણ કરી દીધું કે તથાસ્તુ કે તો તું હવે નીકળી જા કે. રંતીદેવ નીકળી જા છે, પીળી પીતંબરી પહેરી અને વનનો માર્ગ પકડી લીધો, કેડો પકડી લીધો મહારાજાએ. રઘુકુળ હતું એટલે આગળ જાય છે. શાસ્ત્ર એવું લખે છે કે 42 દિવસ થયા છે રંતીદેવને ખાધે, 42 દિવસ. શાસ્ત્ર એવું લખે છે 42 દિવસ ભૂખ્યો છે અને હાલ્યો જાય છે. જેઠ મહિનાનો વૈશાખનો તાપ તપે છે જબરજસ્ત અને રંતીદેવ હાલ્યો જાય. અને એવામાં ભગવાનને એમ થયું કે લાલા રંતીદેવની હજીએ થોડી કસોટી કરી લ્યો અને રંતીદેવની કસોટી વધારે કરું એમ કે. અને ભગવાન બે માણસો થાળ ભોજનના થાળ ભરી અને રંતીદેવને કીધું કે લ્યો મહારાજ જમી લ્યો. અને જ્યારે રંતીદેવ મહારાજ જમવા જાય છે ને બેહીને, ત્યારે સામેથી ભિખારીઓનું ટોળું આવે છે અને ભિખારીઓનું ટોળું એમ કહે છે, એ મહારાજ તમે જમતા નહીં કે અમને બહુ ભૂખ લાગી છે કે ભૂખે અમારો જીવ જાય છે કે. અને એ મહારાજા રંતીદેવ જમવા બેઠેલા હતા, જમ્યા નહીં. અને એ બે થાળ હતા ને એ પેલા ભિખારીઓને આપી દીધા સાહેબ. અને ઇથવ રંતીદેવ હાલતા થયા ને તરસ બહુ લાગેલી હતી. તે સરોવર હતું, સરોવરમાં એક ખોબો પાણી હતું, વધારે હતું નહીં. ખોબામાં ખોબો એટલે રંતીદેવ જો પાણી પીવા જાય છે ને આમાંથી બે માણસો આવે છે અને રંતીદેવને કીધું કે મહારાજ તમે પાણી પીતા નહીં કે અમારે તરસ બહુ લાગી છે, તરસે અમારો જીવ જાય છે. રંતીદેવ પાણી પીધું નહીં, પેલા બે માણસોને પી દીધું સાહેબ. આ ભક્તિ કામ કરે છે અને આ ભક્તિ ભગવાનનો જે ભગત છે ને એ દયાળુ હોય છે સાહેબ, એ સાગર જેવો હોય છે કોઈ દાડો. હા, એટલે સાગર એટલે કોઈ દાડો ઉચકે નહીં, કોઈ દાડો કોઈનું ખોટું બોલે નહીં, કોઈ દાડો કોઈને ગાળ બોલે નહીં, કોઈ અને બોલે બડા બડાઈ ના કરે, બડા બોલે નહીં, બોલ હીરા મુખશે ના કે લાખ અમારો બોલ કે. બડો મોટો માણસ હોય ને એને કોઈ વકાર વહેતો નથી સાહેબ. આ જગતમાં મોટા એટલા ખોટા, અમારા બાપુદાસ કહ્યું છે કે જે મોટા છે ને એટલા બધા ખોટા છે કે જે ધોળા લુગડા પહેરી પહેરીને જે નીકળી ગયા છે ને બધા નેતાઓ ફેતાઓ બધા, એ બધા પૈસા માટે જ નીકળ્યા છે સાહેબ. હા, મોટા એટલા ખોટા અમારા બાપુ સાહેબ કીધું છે જગતની અંદર.
એટલે એ રંતીદેવ જ્યારે પડવાની તૈયારી થઈ ગઈ, હવે 42 દિવસ એને અને ખાધા છાશે, અને જો રંતીદેવ પડવા જાય છે, જમીન પર ઢળી પડવા જાય છે ને, તો પરમ તત્વ એને પ્રગટ થઈ ગયું ભગવાન. અને રંતીદેવને કહે છે, માગ માગ રંતીદેવ, તું માગે આપું, તારા પર ઓળ ગોળ થઈ ગયો છું કે ધન છે તારી જનેતાને કે, ધન છે તારા રઘુકુળને કે, ધન છે તને કે, જે માગે આપવા તૈયાર છું ભગવાન કે. રંતીદેવ શું કહે છે કે હું છત્રી છું કે, મારો હાથ કોઈ દાડો નેસો ના હોય કે, મારો હાથ ઉપર હું હાલવા વાળો છું કે, હું છત્રી છું કે, હા હું કોઈ માગું નહીં, પણ એક મારે માગવું છે ભગવાન. તો માગી લે, માગી લે રંતીદેવ, માગી લે, તારા પર હું આજ ખુશ થઈ ગયો છું. હરો ભગવાન, તો તમારા પાસે નરક કેટલો છે? તો ભગવાન શું કહે છે કે મારી પાસે 28 પ્રકારનો નરક છે કે. તો રંતીજી શું માગે છે આપણે વિચારવા જેવી વાત છે ને. આપણે શું માગીએ? આપણે તો હોનું માગીએ, રૂપું માગીએ ને રૂપિયા માગી લઈએ, કોઈ ભગવાન પેલો થાય તો. અને રંતીદેવ શું માગે છે જોવાની વાત છે સાહેબ. તો રંતીદેવ માગે છે કે ભગવાન, તમારા પણ 28 પ્રકારનો નરક છે ને એ નરકની અંદર જે જીવ છે સજા ભોગવો છે એ બધા જીવોને છોડી મેલો અને એની સજા હું એકલો રંતીદેવ ભોગવું કે સાહેબ આ માગે છે. હા, ધન્યવાદ છે. એટલે આવા મહાપુરુષો આ ભારત દેશની અંદર આવા રાજાઓ થઈ ગયા સાહેબ, અને પ્રાણ જાય પણ જેનો વચન ના જાય આવા મહાપુરુષો થઈ ગયા છે. એટલે ધન્યવાદ છે. આપણે એમને વખાણ કરવા જેવા છે અને આપણે એમનું નામ પણ લેવા જેવું છે. એમનું નામ લે તો પાવન થઈ ગયા સાહેબ. એટલે સરસ વાતો મહાપુરુષે કરી છે.
તમારી સાથે.